આ મારો છોકરો રે આમ આમ રખડે છે, શું કામ કરતો હોય શી ખબર. આખો દી રખડે, બોલો કાંઈ લગ્ન કરીને દે નહીં. અને એને મારે જે પૈણાવાનો બાકી છે, આખે રોટલા ઘડીને ખાવા પડે છે.
એ ડોહા બાપા,
એ બોલો ને.
બગીચામાં જાવી હો.
બગીચામાં? હા, પણ જાઓ ખરા, પણ કાંઈ નુકસાન ન કરતા પાછા.
એ હા
આ વેલા સર નીકળી જાજો બારા.
હા બાપા, અમે ક્યાં કોઈ મોડું કર્યું બધી.
હા જાઓ.
આ બૈરું બૈરું નથી
એ નથી એટલે તારે રાંધવું પડે મારા હાથે.
તે તમારે લગભગ એક છોકરો જ છે.
હા, એ છોકરો છે એમાં રખડે છે, જાઓ.
બાપને બસ આમાં હુવાની મજા નથી આવતી. કુહલાન છોકરો જાડિયો આવ્યો ને તેદુનો ખાટલો ભાંગી ગયો. બોલો શું કરવું? હે, કોને પૂછીને આયા આંટી?
અહીંયા ઓલા ડોહા બેઠા હતી ને,
મારા બાપાને પૂછ્યું જ છે ને.
અહીંયા ડોહા બેઠા હતી ને પૂછ્યું
હા તો ભલે, નકર ક્યાં જાવ?
આમ બગીચામાં અંદર બેહવા.
આમ જો ફરી બરી નીકળજો પછી જલ્દી.
હો હો
આને ડાયરું બાયરું ભાંગતા નહીં તમારી માની.
એ હો પણ
નીકળો. હા, મારા બાપાનું શું કરવું બોલો? ગમે કે લ્યો ફરો જાઓ બગીચામાં. હું જ કઉ છું ટિકિટ રાખવી જોઈએ તોય પૈસા કમાઈ.
હે એલા, હું તમને શું કહું છું, તમે ઓલી સંપાળી સામું શું જોતા હતા?
હું ક્યારે
હા, એ પાણી ભરવા નીકળે એટલે તમે કહો એ સકુડી એ સકુડી એમ કરો હો ને.
ના હવે એ વાત જવા દે, આમ આગળ હાલ, અહીંયા જઈને બેહું. હાલ
આ મારો છોકરો હજી ન આવ્યો, બોલો. આ બગીચામાં શું કરતો હોય છે? કઈ કામ તો નહીં કરતો પણ રખડતો હોય છે. પણ એને ભૂખે નહીં લાગતી હોય ખાવા ખાવા ક્યારે આવશે હવે?
મારા દીકરા એ નો નીકળ્યા બોલો. પણ આ રોજાન શું બગીચામાં આવતા હશે? મારા દીકરા ડાયરું બાયરું નહીં ભાંગતા હોય. ચેક કરવા જાવું હોય ને માર બાપો મને મારે ભાઈ.
આપણે જ્યાં બેહતા હોય ને અહીંયા જ બેહાય.
આય હું તમને શું કહું છું, તમે છે ને હજી મને જવાબ ન દીધો કા?
હા બેસ અહીંયા. શીનો જવાબ?
ઓલી સંપાળી સામ જોતા હતા ને
એ તું એમ ખોટા નામ ન દે. તું ઓલા હામું જોઈતી લે,
કોના હામું?
ઓલા ખોડિયા હામું.
આય ખોટી ના, હું કોઈ દી કોઈ દી કોઈને હામું જોવું જ નહીં. હું
હા તો તું મારા ખોટા નામ દે લે, બાયડી ઉઠીને.
એ કાંઈ ખોટા નામ નથી દેતી હો. ઓલીએ મને કીધું કે તારો ઓલો લવરિયો છે ને એ ઓલી હામું જોતો હતો.
કોને? ના હવે તો તારું તારું તો મેં આમ વાત કરતા મેં તને દેખી હતી લે ખોડિયા.
મારા નામ દેશ હે મોહણી ખોટી ના
અરે નામ તો તું મારે ખોટા નામ દે લે.
તે હોય તો કે હું
આ તું બગીચા બેહવા આવી હો કે બાજવા?
બોલો મારી યાર છે ને ખોટું પ્રેમનું નાટક કરે અને મોહણીયા તું ઓલી હામું જોઈશ કા?
હા તો તું ઓછી નથી મુઈ શું?
તો છે ને તને મારી જ નાખું છું.
તારી તારી માં
એ તમારી મન શું કરો હે? બાજવા આયા એટલે બાજવા.
એટલે આ મહણિયામ જઈ રે ને બાજે હે.
એ બાય એ હા બ્રો ને હે એટલે બાજવા આયા અહીંયા તમે?
મહણિયા માગો જતો.
એટલે તે કાકા શું કરું, મારા નામ દે હે બોલ જીનીતી.
એટલે બગીચામાં આવીને તમારે અહીં બાજવાનું હે?
ભાઈ છે ભૂલ થઈ જાય.
ભૂલની ક્યાં ખોડે? હાલ મારા બાપા પાસે હાલ, હાલ અહીંયા તારો ફેસલો કરે.
કા ચીનો
આ બાજુ શું નીનો? હાલ હાલે રોવું નથી હાલ એમ.
અહીંયા મહણિયામ બાજવા આવી હો.
એ આમ હાલતી ન થાવ ને નકર ટાંગા ભાંગીને હું તમારે બે.
અંદર મારો દીકરો બહુ ધુમાડો થાય છે, અહીંયા સૂલ બનાવી છે, ખાડો કરીને એમાં પછી ઈંધરા ભરી દો એટલે થઈ જાય સૂલ.
એ બાપા આ એ અહીંયા ક્યાં જવું? આમ ડાયરેક્ટ ભાગી જવું તારે?
એટલે પણ શું થયું?
આ મારા દીકરા બગીચામાં બાજે છે.
હે એટલે બાજો છો બગીચામાં યા.
પણ એમાં એવું હતું, આ મારા જીનીતીને નામ દે હે, મારી હારે આવે ફરવા,
આય ખોટી ના ખોટું બોલમાં મારું નામ દેસ તું.
જો બાપા જો.
એ તમારે બગીચા બહાર બાજી ના ભાઈ, અહીંયા બગીચામાં આવીને નહીં બાજવાનું.
પણ અહીંયા આવીને જ નામ લેશે.
આમ જો તો હજે હાથ ઉપાડે છે.
એટલે તને કોણ કહે બાજવાનું?
આ બાપ
બગીચામાં આવીને બાજવાનું છે એટલે હે તમારા બાપાનો બગીચો છે, અહીંયા આવીને બાજો છો. બહાર નીકળો, હાલો, આવતા નહીં કોઈ ના બાજુ.
હા તો તમે બગીચો લોક કરી દો લે.
હા, એ લોક થઈ જશે બગીચો.
હાલે એ અમે કરી દીધું, તું નીકળ નીકળ.
હાલ
હાલ હાલ આ લેતો જા આને.
ભેટી નો થા.
હાલ ત્યાં એ હાલ ને રસ્તામાં બાર
હા, ઈ તમારે જે રસ્તામાં કરવું ઈ કરજો, જાઓ.
રસ્તામાં બાજીક મરી જાવી, તમારે કાંઈ લેવા દેવા?
એ અમારે લેવા દેવા કાંઈ નહીં.
આ ભાઈ ઢકલા બહાર નીકળ તું.
તમારો તમારો બગીચો આમ જો બેસવું હોય તો બેસી દો ને બંધ કરી દો.
એ તા નીકળ ને તું અહીંયા.
એટલે એ ભાઈ અમારો બગીચો અમે ગમે ઈ કરી, વેતી નો થા નહીં.
હા હા એવું જોઈ લઈશ.
આ જોઈ લીજે.
મારા દીકરા બાજવા આવે. બોલો બાપા,
આવા નવા કેટલા ખાયલા આવે છે.
ખાવાનું થઈ ગયું હોય ને બાપા?
હા, ખાવાનું થઈ ગયું છે. તું શું કરતો હતો બગીચામાં?
કામ કરતો તો હે
શું કામ કરતો હતો? આ ઇન્દ્ર ફાળો મહિનામાં નાખવાના છે, શું ગાવાની છે.
પેલા ખાઈ લેવું.
હા તે ખાઈ લે.